સંત માથ્થી અધ્યાય ચોવીસ કડી પિસ્તાળીસથી એકાવન. કોઈ શેઠ પોતાના નોકરોની દેખરેખ રાખવાનું અને તેમને સમયસર ખાવાનું આપવાનું એક નોકરને સોંપીને ગયો હોય તો તે વફાદાર અને ડાહ્યો નોકર ક્યારે ગણાય? શેઠ આવીને તેને એ પ્રમાણે કરતો જુએ તો જ. એના જેવો સુખી કોણ? હું તમને ખાતરીથી કહું છું કે તે તેને પોતાની બધી મિલકતનો કારભાર સોંપશે. પણ જો તે દુષ્ટ નોકર મનમાં એવો વિચાર કરે કે મારો શેઠ તો આવતા મોડું કરે છે અને પોતાની સાથી નોકરોને મારવાનું અને દારૂડિયા દોસ્તો સાથે ખાણીપીણી ઉડાવવાનું શરૂ કરે, તો એણે કલ્પ્યું ન હોય એ દિવસે અને એને ખબર ન હોય એ ઘડીએ એનો શેઠ આવીને એને વાઢી નાખશે અને તેના દંભીને ઘટતા હાલ કરશે. ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. આ વચનમાં માનવપુત્રના આગમન વખતે પાપી લોકો શું થશે તે જણાવવામાં આવ્યું છે. આ વચનમાં શેઠ અને નોકરનું ઉદાહરણ આપવામાં આવ્યું છે. નોકર એટલે લોકો વિશે કહેવામાં આવ્યું છે. આપણને ઈશ્વરે આ દુનિયામાં જન્મ આપ્યો છે તો આપણે ઈશ્વરમય જીવન જીવવા માટે, ના કે પાપ, લોભ, લાલચ કે નાસ્તિક વસ્તુ પાછળ જવા માટે. કેમ કે જ્યારે માનવપુત્રનું આગમન થશે ત્યારે તે બધાની ન્યાય કરશે. ત્યારે આપણે આ વચનમાં જણાવ્યા પ્રમાણે વફાદાર અને ડાહ્યા નોકર જેવું સાબિત થવાનું છે, કેમ કે આપણા માટે પ્રભુ ઈસુ ક્રૂસ પર બલિદાન આપ્યું હતું. તેમનો પ્રેમ, વિશ્વાસ, એમની શ્રદ્ધા આપણા પર રાખી હતી અને એ આવીને જોશે તો આપણને જોઈને સુખી થવા જોઈએ. તો આપણી ફરજ છે કે આપણે એમના વચનને ધ્યાનમાં રાખીને, એમના વિશ્વાસ રાખીને જીવન જીવવું જોઈએ. નહીં તો એ આવીને બધાનો ન્યાય કરશે તો જે પાપી હશે એ બધાને સજા આપવામાં આવશે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. તો આપણે હવે આ વચનને ધ્યાનમાં રાખીને ઈશ્વરને અનુલક્ષીને જીવન જીવવું જોઈએ. એટલે જાગતા રહેજો, કોઈને ખબર નથી કે માનવપુત્ર ક્યારે આવશે. શું ખબર આજે આવે કે કાલે આવે કે પરમ દિવસે આવે, પણ આવશે જરૂર. એટલે મારા વહાલા ભાઈઓ અને બહેનો, જાગતા રહેજો અને ધ્યાનમાં રાખજો કે કયામતના દિવસે આપણે પાપમાં ના પડીએ અને માનવપુત્રને આપણે પેલા શેઠની જેમ સુખી કરીએ.